દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પાંડેસરા ખાતે ક્રાઇમ બ્રાન્ચ યુનિટનું લોકાર્પણ કર્યું હતું, ત્યારે હર્ષ સંઘવીએ વિવિધ મુદ્દે નિવેદન કર્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના પાંડેસરા ખાતે ક્રાઇમ બ્રાન્ચ યુનિટનું લોકાર્પણ કર્યું હતું. ક્રાઇમ બ્રાન્ચનું બિલ્ડિંગ સુરતના ચોક બજાર ખાતે હતું, તો હવે પાંડેસરામાં કોઈ ક્રાઇમ બને તો પોલીસની ટીમને પહોંચવામાં ત્રીસ મિનિટનો સમય લાગતો હતો, તેથી પાંડેસરામાં ક્રાઇમ બ્રાન્ચનું યુનિટ ઊભું કરવામાં આવ્યું છે. આ ઉદ્ઘાટન સમયે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે અસામાજિક તત્વોને લઈ હર્ષ સંઘવીનું મહત્વનું નિવેદન કર્યું હતું. હર્ષ સંઘવીએ કહ્યું હતું કે છેલ્લા ઘણા દિવસથી હું જોઉં છું કે આ વિસ્તારમાં શોધી શોધીને તેનો વરઘોડો નીકળ્યો છે. ક્રાઇમ બ્રાન્ચના જેસીપી અને ડીસીપી તથા તેમની ટીમને અભિનંદન આપું છું. ખૂણે ખૂણેથી આરોપીઓને શોધીને તેનો વરઘોડો કાઢવામાં આવી રહ્યો છે. શહેરના કોઈ ખૂણામાં બેસીને કોઈ ધીંગામસ્તી કરતું હોય તો તેનો વરઘોડો આગામી દિવસોમાં જોવા મળશે. અસામાજિક તત્વ અને દાદાગીરી કરનારાઓની કોઈ નેતા કે પછી સામાજિક અગ્રણીઓએ ભલામણ ન કરવી જોઈએ. તમે ગમે એટલી પૂજા કરો અને આવા ઈસમોની ભલામણ કરો તો તે વ્યર્થ પૂજા છે. હમણાં જે વરઘોડો નીકળે છે તે ખૂબ સારા નીકળે છે અને આરોપીઓને ચાલવાની તકલીફ પડે છે. તો હર્ષ સંઘવીએ વધુમાં કહ્યું હતું કે સુરતના તમામ મિલના માલિકો સામે પોલીસને ટકોર કરી હતી. સરકારે બનાવેલા નિયમનું પાલન કોઈ ના કરે તો પોલીસે એક પણ મિલ માલિકની કે મારી ભલામણ ન સ્વીકારવી. ઉદ્યોગકારોએ પોતાના કંપનીમાં કામ કરતા કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કરાવવા હવે પોલીસ સ્ટેશન સુધી જવું નહીં પડે, કારણ કે ગુજરાત પોલીસ દ્વારા ઓનલાઈન હવે આ રજીસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું છે. એટલા માટે હવે ઓનલાઈન માધ્યમથી પણ કોઈ પણ ઉદ્યોગકાર પોતાના કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કરાવી શકશે.
ગુજરાત પોલીસ સુરત પોલીસને સુરત શહેરનું ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દેશમાં પ્રથમ સ્થાન હાંસિલ કરવા બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ. સુરત શહેર પોલીસ દ્વારા આજે સુરત શહેરમાં સુરત શહેરના નાગરિકોની શાંતિ અને સલામતી માટે અનેક નયા નવા પ્રકલ્પો એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને હું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અને એમની આખી ટીમને અભિનંદન આપું કે કોઈ સામાજિક અને રાજકીય ભલામણથી પોલીસ સ્ટેશનો ખોલવા બદલે ક્રાઇમ પેટર્નને અભ્યાસ કરીને વધુમાં વધુ ઝડપથી કોઈ બી બનેલ ક્રાઇમ જગ્યાઓ પર એક્શન લઈ શકાય તે માટે ક્રાઇમ બ્રાન્ચનું એક બીજું યુનિટ આજે પાંડેસરા ખાતે શરૂ કરવામાં આવ્યું છે. સુરત શહેરની ક્રાઇમ પેટર્ન જોઈએ તો ઉધના, પાંડેસરા, લિંબાયત અને સચિન પોલીસ સ્ટેશનમાં સુરત શહેરના ચાલીસ ટકાથી વધારે ક્રાઇમો અહીંયા બનતા હોય. આ વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચનું એક યુનિટ ચાલુ કરવાના કારણે ક્રાઇમ બ્રાન્ચથી અહીં સુધી પહોંચતા જે ત્રીસ મિનિટથી વધારે સમય લાગતો હતો, એ સમય હવે ઘટીને પાંચથી દસ મિનિટમાં બધા જ એરિયાની સુધી ક્રાઇમ બ્રાન્ચની ટીમ સીધી પહોંચી શકશે. આ પ્રયાસ થકી મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં અહીં બનતા ક્રાઇમો ઉપર કંટ્રોલ કરવામાં સુરત શહેર પોલીસને જરૂરથી સફળતા પ્રાપ્ત થશે. આજે ગુજરાતનું પહેલું એવું પોલીસ સ્ટેશન કે જે પોલીસ સ્ટેશનમાં યુવાનોને, મારા રાજ્યના દીકરા દીકરીઓ કોઈ ડ્રગ્સના રવાડે અગર ચડ્યું હોય, તેના માતા પિતા કે દીકરા દીકરી પોતે આ પોલીસ સ્ટેશનમાં પોલીસના સ્ટાફને મળીને સરકાર માન્ય જે અલગ અલગ સંસ્થાઓ છે, જે અલગ અલગ ડૉક્ટરો છે, તેના થકી આ યુવાનોને આ નશામાંથી, આ રવાડામાંથી બહાર નીકાળવા માટેની વ્યવસ્થા સુરત શહેર પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવી. ત્યાં બી અલગ અલગ સ્ટાફોને અપોઇન્ટ કરવામાં આવ્યા છે, જે સ્ટાફ દ્વારા આ યુવાનોને મદદ કરવામાં આવશે અને સાથે સાથે આ પરિવારજનોએ જરા બી ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે કોઈ બી પ્રકારના કેસ એમના દીકરા દીકરી ઉપર નહીં કરવામાં આવે અને એમની જે ઓળખ છે એને બી કોઈ બી પ્રકારે જાહેર કરવામાં નહીં આવે, એ પ્રકારની વ્યવસ્થાઓ સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. હું ફરી એકવાર શહેરના સૌ નાગરિકો વતી સુરત શહેર પોલીસની આખી ટીમને અભિનંદન આપું છું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.